કોંગ્રેસમાં રાજીનામું આપી ભાજપમાં જોડાયેલા આશાબેન પટેલ મહેસાણા લોકસભાની ટિકિટની દાવેદારીમાંથી બહાર નીકળી ગયા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ મહેસાણા લોકસભા બેઠક પર ભાજપમાંથી આશાબેન પટેલનું નામ ચર્ચામાં હતું. જોકે આશાબેન પટેલ હવે લોકસભાની ચૂંટણી નહીં લડે, પણ હવે તે ઊંઝા વિધાનસભાની પેટા ચૂંટણી લડશે. તો ભાજપ પણ આશાબેન પટેલને લોકસભાની ચૂંટણી નથી લડાવવા માંગતું. આશાબેન પટેલે વિધાનસભાની ચૂંટણી લડવા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેમનું એક જૂથ શક્તિ પ્રદર્શન માટે પણ તૈયારી કરી રહ્યું છે. તો ઊંઝામાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં 10,000 લોકોને એકઠા કરાવવા માટે મથામણ કરી રહ્યા છે. વધુ વિગત આપશે સંવાદદાતા કમલેશ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કમલેશ, જે રીતે મહેસાણામાંથી લોકસભાની ટિકિટ આશાબેન પટેલને ભાજપ આપશે તે ચર્ચા હવે ફૂલ સ્ટોપ લાગી ગયું છે, કારણ કે ક્યાંક ઊંઝા પેટા ચૂંટણી ભાજપ આશાબેન પાસે લડાવશે તેવી માહિતી મળી રહી છે. શું વધુ વિગત?
ચોક્કસ, જે રીતે આશાબેન પટેલે કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા, પરંતુ અને ત્યારબાદ એવી એક શક્યતાઓ દેખાઈ રહી હતી કે તેમને ભાજપ દ્વારા લોકસભાની ટિકિટ મળી શકે છે, પરંતુ હાલમાં જે પ્રકારે ભાજપના વિશ્વસનીય સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે કે જો આશાબેન પટેલને લોકસભાની ટિકિટ આપવામાં આવે તો ભાજપ સિનિયર જે નેતાઓ છે અને જે વર્ષોથી ભાજપ માટે કામ કરી રહ્યા છે તે નેતાઓ નારાજ થાય તેમ છે અને આ નારાજગીનો સામનો ન કરવો પડે તે માટે હાલ ભાજપ આશાબેન પટેલને લોકસભાની ટિકિટ નહીં આપે તે પ્રકારની એક માહિતી બહાર આવી છે. તો બીજી તરફ જે રીતે આશાબેન પટેલે રાજીનામું આપ્યું હતું તે વખતે તેમના જે નજીકના જૂથ છે, તેમના નજીકના લોકો છે, તેમના દ્વારા એક દાવો કરવામાં આવ્યો છે કે ભાજપ પાર્ટી દ્વારા તેમને ખુલ્લી ઓફર કરવામાં આવી છે, તેઓ ઈચ્છે તે પ્રમાણે ચૂંટણી લડી શકે છે. એટલે કે તેમના દ્વારા એવો દાવો કરવામાં આવ્યો હતો કે લોકસભા કે વિધાનસભા કે પછી કોઈ પણ અન્ય વ્યક્તિને જે ઈચ્છે તેને ટિકિટ અપાવી શકે છે, આ પ્રકારનો એક દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં આ દાવાનો છેદ ઉઠી ગયો છે. તો બીજી તરફ આશાબેન પટેલના જૂથ દ્વારા શક્તિ પ્રદર્શનની તૈયારી કરવામાં આવી છે અને તેઓએ ભાજપ દ્વારા પણ તેમને એક સૂચના આપવામાં આવી હોવાની માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. 10,000 લોકો એકઠા કરવાની સૂચના આપવામાં આવી હોવાની વાત છે. હાલ તેમનું જૂથ મથામણ કરી રહ્યું છે કે ઊંઝામાં 10,000 લોકો એકઠા થાય તો આશાબેન પોતાનું શક્તિ પ્રદર્શન કરી શકે. જોકે હાલમાં એવી કોઈ શક્યતા નથી દેખાઈ રહી અને હાલ તેમની મથામણ ચાલુ છે. અલબત્ત જે રીતે વાત હતી આખી કે લોકસભાની ચૂંટણીમાં આશાબેન પટેલને ટિકિટ મળી શકે છે તે વાતનો હાલ છેદ ઉડી ગયો છે.
જી બિલકુલ કમલેશ, આપનો આભાર માહિતી આપવા માટે.